જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું બે મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સથી બે મિનિટમાં સાકર વગર, ક્રીમ વગર, કન્ડેન્સ મિલ્ક વગર વેઇટ લોસ રેસીપી છે ફ્રેન્ડ્સ આ, અને ફૂલ ઓફ પ્રોટીન mousse છે. તમે ઘરમાં નાના મોટા બધા ખાઈને ખુશ થઈ જશો ને આઈસ્ક્રીમ કુલ્ફી ભૂલી જશો. એમ થશે કે આ સિઝનમાં રોજ બનાવીને ખાઈએ. તમે આની થિકનેસ જુઓ, એકદમ થીક, ખાવાની મજા આવશે અને એકવાર બનાવશો તો વારે ઘડી બનાવવાનું મન થશે, એની તો ગેરંટી છે. અને મેઇન થિંગ છે, ઝટપટ બને છે, વેટ લોસ રેસીપી છે. સો બનાવવાનું શરૂ કરીએ. આપણને જોઈશે પનીર. તમે કાં બહારનું ફ્રેશ પનીર વાપરો અથવા ઘરમાં ફ્રેશ પનીર બનાવો. અને ઘરમાં પનીર કેવી રીતે બનાવવું એ જાણવું હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો. લઈશું હાફૂસ કેરી. હવે આ મેઇન બે ઇન્ગ્રેડિયન્ટ છે, પનીર અને કેરી. હવે આપણે આને મિક્સર જારમાં લઈશું. પનીર અને મેંગો આપણે મિક્સર જારમાં લઈ લઈએ. ને હવે અહીંયા મેં ગળપણ માટે લીધું છે મેપલ સિરપ. ફ્રેન્ડ્સ, જો તમારી પાસે મેપલ સિરપ ન હોય તો તમે સાકર એડ કરજો. સો આ આપણું high protein mousse બનશે. અને હવે તમને જોઈએ તો ચપટી તમે ઇલાયચીનો પાવડર નાખી શકો છો, મેં નથી નાખ્યો. સો તમે જોયું, આ ક્વિક અને ઇઝી છે. હવે આપણે આને બ્લેન્ડ કરશું અને એની આપણે સ્મૂથ પેસ્ટ બનાવી દઈએ. સો મસ્ત સ્મૂથ પેસ્ટ તૈયાર છે અને તમે જુઓ કે કેટલી મસ્ત થીક થઈ છે, એકદમ રીચ, ક્રીમી, થીક અને યમી. અને ફ્રેન્ડ્સ, એકવાર ચાખી લેવાનું અને જો તમને ગળપણ એડ કરવું હોય તો આ ટાઈમે ગળપણ એડ કરીને એકવાર જરા થોડું ફેરવી દેજો પાછું મિક્સર. એટલું ટેસ્ટી છે કે તમને એમ થશે કે આ સેટ કર્યા વગર આમ પણ ખાઈ લેવાય. હવે આપણે આને એસેમ્બલ કરશું નાના નાના કપ અથવા નાના બાઉલમાં. મારી પાસે અહીંયા મૂસના નાના નાના કપ્સ છે તો હું એમાં સેટ કરવાની છું. તમે બાઉલમાં પણ કરી શકો છો ને આવા કપ્સ હોય તો એમાં બહુ જ ફાઇન પ્રેઝન્ટેશન લાગશે. હવે તમે આ જુઓ ફ્રેન્ડ્સ, જ્યારે આપણે અંદર મિક્સચર એડ કરીએ છીએ કેટલું થીક છે. કન્સિસ્ટન્સી આ પ્રમાણે હોવી જોઈએ ફ્રેન્ડ્સ. અચાનક ઘરે કોઈ મહેમાન આવી જાય તો તમે બહારથી આઈસ્ક્રીમ કે કુલ્ફીની બદલે તમે આ જોયું કેટલું ઝટપટ બની જાય છે, આ બનાવી શકો છો. અને હવે ઇવનલી આ રીતે સ્પ્રેડ કરીને ગાર્નિશ કરશું નાના નાના કેરીના કટકા, કાજુ અને પિસ્તા. ફ્રેન્ડ્સ, ગેરંટી છે કે આટલું ટેસ્ટી અને આટલું હેલ્ધી mousse તો તમને બહાર પણ નહીં મળે. હવે આપણે આને બેથી ત્રણ કલાક ફ્રીજમાં ઠંડુ થવા કરી મૂકીએ. અને ફ્રેન્ડ્સ, ફ્રીજમાં નીચે જ મૂકજો, ઉપર ફ્રીઝરમાં નહીં.
ફ્રેન્ડ્સ, ત્રણ કલાક થઈ ગયા એટલે મેં આ ફ્રીજમાંથી બહાર કાઢ્યું છે. એકદમ પરફેક્ટ mousse અહીંયા તૈયાર થઈ ગયું છે, સુપર ટેસ્ટી અને કૂલ. હવે તમે આનો લુક જુઓ ફ્રેન્ડ્સ, એકદમ રીચ, ક્રીમી અને થીક. ખાવાની બહુ જ મજા આવશે, એમ થાય કે રોજ ખાઈએ સિઝનમાં. હવે તમે આની થિકનેસ જુઓ ફ્રેન્ડ્સ, એટલું સરસ રીચ, ક્રીમી અને થીક બન્યું છે કે હું અહીંયા ચમચી ઊંધી કરીને હલાવું છું છતાં mousse જુઓ ફ્રેન્ડ્સ, નીચે નથી પડતું. એટલું ફાઇન, રીચ અને ક્રીમી છે. આવું તો તમને રિયલી બહાર નહીં મળે ફ્રેન્ડ્સ, અને એ પણ પાછું ઘરનું હેલ્ધી. એકવાર આ ખાવાનું સ્ટાર્ટ કરીએ તો ફ્રેન્ડ્સ, ખાધા જ કરવાનું મન થાય એટલું યમ્મી છે. સો પ્રોટીનથી ભરપૂર mango mousse તમે પણ બનાવો. રેસીપી ગમી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહેજો રેસીપી કેવી લાગી. તમારી કમેન્ટ મારે માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. Thank you for watching.